ડાયમંડ અને સિલ્ક સિટી તરીકેની ઓળખ ધરાવતું સુરત શહેર સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં ઇન્દોરની સાથે સંયુક્તપણે પ્રથમ ક્રમે આવ્યું છે. ડાયમંડ અને સિલ્ક સિટી તરીકેની ઓળખ ધરાવતું સુરત શહેર સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં ઇન્દોરની સાથે સંયુક્તપણે પ્રથમ ક્રમે આવ્યું છે. એટલે દેશના સૌથી સ્વચ્છ શહેર ગણાય ત્યારે વધુ એક સિદ્ધિ સાથે સુરત સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં દેશભરમાં એકસો એકત્રીસ શહેરોને પાછળ છોડીને પ્રથમ ક્રમ હાંસલ કરી શહેર અને રાજ્યનું ગૌરવ વધાર્યું છે. પરંતુ દીવા તળે અંધારા જેવો કારભાર સુરત મહાનગરપાલિકા પાસે જોવા મળ્યો છે. કારણ કે સુરત સ્વચ્છતામાં સર્વેમાં તો આગળ છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે માત્ર કાગળ પર ઘોડા દોડાવીને નંબર ગેમમાં આગળ સુરતના ઘણા વિસ્તારો એવા છે જેની સ્થિતિ સાક્ષાત નરકાગાર જેવી છે. સફાઈના અભાવે આવા વિસ્તારોમાં ગંદકીના ગંજ ખડકાઈ રહ્યા છે અને બાળકો બીમારીની ઝપેટમાં આવી રહ્યા છે. ઉધના વિસ્તારમાં આવેલી અંબિકાનગર હીરા દર્શન રોડ પર આવી જ સ્થિતિ છે. અહીં ચારે બાજુ પારાવાર ગંદકીનું સામ્રાજ્ય હોવાથી બાળકોના આરોગ્ય પર જોખમ ઝંબુળી રહ્યું છે અને લોકો હાલાકીમાં મુકાઈ રહ્યા છે. સફાઈના નામે શૂન્ય હોવાની ફરિયાદ સ્થાનિક લોકો કરી રહ્યા છે. અહીં દિવસોના દિવસો સુધી કચરાના ઢગલા થઈ રહ્યા છે. વળી આ કચરામાં ઉભરાતી ગટરના ગંદા પાણી ભળી જતા પારાવાર ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. આ ગંદકીની બાજુમાં જ એક ખાનગી સ્કૂલ પણ છે. ગંદકી એટલી છે કે અહીં સ્કૂલમાં બાળકો પણ આવતા નથી. જો સમયસર ગંદકીનો નિકાલ કરવામાં નહીં આવે તો વધુ ખરાબ હાલત થશે તેવી આશંકા સેવાઈ રહી છે. બીજી, સુરત મહાનગરપાલિકા માત્ર અને માત્ર નાના માણસો માટે પોતાનો રોફ જમાવતી હોય તે પ્રકારનો ઘાટ પણ સર્જાય છે. એક સફાઈ તો પાલિકા દ્વારા કરાતી નથી, પરંતુ પાલિકા દંડ વસૂલવામાં અવ્વલ હોય છે. શું સુરત મહાનગરપાલિકાની નજર આ વિસ્તારમાં પડતી નથી કે માત્ર અને માત્ર પાલિકા પોતાની તિજોરી ભરવામાં રસ દાખવે છે? કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હા સરજી, મેં કિરણભાઈ આર વડવી બોલું છું. મેં ઓરિસ્સા ઉચ્ચ માધ્યમિક વિદ્યાપીઠમાં ભણાવું છું, પરંતુ અમારી સ્કૂલની આજુબાજુ ગંદકી ઘણી છે. અમે વારંવાર કહેવા છતાં, આમ કહેવા જઈએ તો દસથી બાર વર્ષ થાય છે. અમે ઘણા એપ્લિકેશન એપ્લિકેશન પણ આપ્યું છે અને મૌખિક રીતે વાત પણ થઈ છે, છતાં પણ તંત્ર અહીંયા કોઈ સ્વસ્થ સ્વસ્થ રાખતું નથી. એટલા માટે અમે આ જોયું છે, વારંવાર કહેવા છતાં પણ સાફ સફાઈ નથી થતું. અમે આ એરિયામાં રહીએ છીએ, અહીંયા ઓરિસ્સા ઉચ્ચ માધ્યમિક વિદ્યાપીઠ, બમરોલી રોડ, અંબિકાનગર, ગોવાલકની સામે. તો અહીંયા વારંવાર કહેવાથી ગંદકી સાફ નથી થતી. કચરો અહીંયા બાજુમાં નાખે છે, સ્કૂલની સામે નાખે છે, સ્કૂલની બાજુમાં. તો છોકરાઓ અભ્યાસ કરે છે, છોકરાઓ અભ્યાસ કરે તો એનું સ્વાસ્થ્ય કેટલું બગડે છે એના એના પર એ નિર્ભર થાય છે કે છોકરાઓ બીમાર પડે અને વાલીઓ પણ આવે છે તો એમાં એડમિશન લેવામાં એ લોકો અચકાય છે. તો એડમિશન લેવા માટે કે ડાયરેક્ટ સ્કૂલમાં આવા રહેવા દઈને ગંદકીનો સ્વાગત કરે છે, જોતા સાથે તો એડમિશન નથી લેતા. અને એમ કહેવામાં આવે છે કે સુરત એક નંબરની સિટી કહેવામાં આવે છે સ્વસ્થની, તો એ એ નામ નકામનું છે. પરંતુ અહીંયા જોવા જઈએ તો આ સ્કૂલમાં કેટલી સ્કૂલની બાજુબાજુ
અમે વારંવાર કહેવા છતાં તંત્ર બેકાબૂને કારણે અહીંયા કોઈ સાફ સફાઈ કરતું નથી.
જે આ કેટલા વર્ષથી તમે ઓનલાઈન ફરિયાદ કરેલી?
દસ બાર વર્ષ સુધી ઓનલાઈન કરીએ છીએ, મૌખિક રીતે પણ અમે બોલીએ.
કેટલી ફરિયાદો કરેલી હતી?
પાંચ છ વખત તો કીધું છે અને મૌખિક રીતે પણ કીધું.
ઓકે. અથવા કોર્પોરેટરના અહીંયા જે કોર્પોરેટર હોય તેમને કેટલી ફરિયાદો કરવામાં આવેલી હતી?
કોર્પોરેટરને મૌખિક રીતે અમે એ અહીંયા હાજર હતા એટલે મૌખિક રીતે સામે જ કીધું અમે. છતાં પણ અમે કહીએ કે ચલો આવશે એક બે દિવસમાં કે બે ત્રણ દિવસ પછી, પણ છતાં પણ એનું કંઈ નિરાકરણ આવ્યું નથી.
કોઈ કર્મચારી સાફ સફાઈ કરવા માટે આવે છે?
આ આવે છે પણ તે હો મહિનામાં એક વખત.
मेरा नाम है अंगद कुमार पोलाई। मैं पिछले दस बारह साल से यहाँ पे टीचिंग लाइन में हूँ, टीचिंग करता हूँ। और यहाँ का एरिया जो है, बहुत सारा एरिया जो है अपना गंदगी ज़्यादा फैलाते हैं, वो जान पूछ कर इधर का सब सोसाइटी का लोग यहाँ पे फेंकते हैं। मैं चार पांच बार कंप्लेन किया हूँ म्यूनसिपैलिटी से, लेकिन वो कुछ कार्रवाई नहीं कर रहे। इसलिए पेरेंट्स थोड़ा नाराज़ है यहाँ पे ज्वाइन करने के लिए बच्चों को, और बच्चों भी ज़्यादा बीमार में पड़ जाते हैं। इसलिए मैं म्यूनसिपैलिटी को रिक्वेस्ट कर रहा हूँ कि थोड़ा इसमें सफाई कार्य करने के लिए थोड़ा ध्यान दीजिए, जैसे कि परिवेश और अपना बच्चों का, ये एरिया का लोग का भलाई होगा।
और ये जो कॉर्पोरेटर है वार्ड नंबर तेईस के, उनको जान किए थे कुछ?
और दो प्रिंसिपल, अपना प्रिंसिपल गए थे, दो दो साल हो गए ऐसे लगता है गए थे, लेकिन वो भी बोले थे कि हम तुरंत कार्रवाई करेंगे, लेकिन अभी तो कुछ
कितना टाइम हुआ वो चीज़ को बोल के?
हो गया सर, एक, एक साल दो साल तो हो, दो साल शायद हो गया।
और जैसे एस एम सी में आपने ऑनलाइन फरियाद की थी, उस, उसको अ, कितना समय हो गया?
वो तो फरियाद किया, आपने कंप्लेन किए थे, वो दो तीन दिन बाद दो तीन दिन के बाद आते हैं वो, फिर सफाई करके निकल जाते हैं, फिर वैसे ही जैसे पहले वैसे ही कचरा फचरा हो जाता है।
आपके स्कूल में कितना तक क्लास पढ़ाते हैं?
वो हाई स्कूल है नाइन्थ और टेंथ का।
ओके। और अभी बच्चे कितने तक पढ़ते हैं?
बच्चे अभी सेवेंटी फाइव कुछ है सर, ऐसा समथिंग बच्चों आते हैं पढ़ते हैं।
इंग्लिश मीडियम है?
नहीं, अपना उड़िया मीडियम है।